Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ અમદાવાદના માણેક ચોકમાં મળતા જાંબુ શોર્ટની સરળ રીત. આ રીતે જો તમે એક વખત ઘરે જાંબુ શોર્ટ બનાવશો તો બહાર ક્યારેય પીવા નહીં જાઓ, એટલા ટેસ્ટી તૈયાર થાય છે. અને ઘરે બનેલો હોવાથી એકદમ ચોખ્ખો અને માર્કેટ કરતાં ઓછા ખર્ચે તૈયાર થાય છે. અત્યારે માર્કેટમાં સારા એવા પ્રમાણમાં જાંબુ મળે છે, તો આપણે તેનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. તો તેના માટે અહીંયા મેં બસો ગ્રામ જેટલા જાંબુને સરસ રીતે ધોઈ લીધા છે. આ રીતના મોટી સાઇઝના પલ્પવાળા જાંબુ લેવાના, એમાંથી તમે જાંબુ શોર્ટ બનાવશો તો એકદમ સરસ તૈયાર થશે. જે નાની સાઇઝના જાંબુ હોય છે એમાં એટલો પલ્પનો ભાગ નથી હોતો, પણ આ રીતના મોટા જાંબુ લો તો એકદમ સરસ પલ્પવાળા હોય છે. હવે જાંબુને આપણે આવી રીતે કટ કરી લેવાના છે. જો કોઈ સડેલા જાંબુ હોય તો તેને આપણે દૂર કરી દઈશું. માર્કેટમાં જ્યારે આપણે જાંબુ શોર્ટ પીવા જઈએ છીએ ત્યારે આપણને ખબર નથી હોતી કે તેની અંદર કેવા જાંબુનો ઉપયોગ કર્યો હોય છે. ઘણી વખત જાંબુ ખૂબ જ સડેલા હોય છે, એટલે આપણે જો ઘરે બનાવીએ તો એકદમ ચોખ્ખો તૈયાર થાય છે અને ટેસ્ટી પણ લાગે છે. તો જો તમે ક્યારેય ઘરે જાંબુન શોટ ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. ફક્ત પાંચ કે સાત જ મિનિટમાં આ તૈયાર થઈ જાય છે. આ રીતે બધા જાંબુને આપણે સરસ રીતે કટ કરી લઈશું. આવી રીતે તમે કટ કરી અને ફ્રીઝરમાં સ્ટોર પણ કરી શકો છો. તમે જોઈ શકો છો, બધા જાંબુને કટ કરી લીધા છે. બે કે ત્રણ ખરાબ હતા તો તેને મેં કાઢી લીધા છે. ઝીપલોક બેગમાં ભરી અને તમે ફ્રીઝરમાં આને સ્ટોર પણ કરી શકો છો. પછી જ્યારે તમારે જામુન શોટ પીવા હોય ત્યારે તમે બનાવી શકો છો. અત્યારે અમે એક મિક્સચરના બાઉલમાં બધા જાંબુને લઈ લઈશું. ત્યારબાદ અડધો બાઉલ ભરી અને બરફના ટુકડા લઈશું. જાંબુ શોટ એકદમ ઠંડા જ સર્વ કરવામાં આવતા હોય છે, એટલે આપણે તેની અંદર બરફના ટુકડા જ એડ કરવાના છે. એક ચમચી જેટલું સંચર પાવડર એડ કરીશું. જો તમે ફ્રીઝરમાં મૂકેલા જાંબુ લેતા હોય તો તમારે બરફના ટુકડા થોડા ઓછા નાખવાના. ત્યારબાદ અડધા લીંબુનો રસ એડ કરીશું. આની અંદર ખાંડ નાખવાની છે ચાર કે પાંચ ચમચી. તમારા જાંબુ જો વધારે ખાટા હોય તો તમારે વધારે થોડી ખાંડ નાખવાની અને મીઠા હોય તો ખાંડ થોડી ઓછી નાખવાની. મેં અહીંયા ચાર ચમચી ખાંડ એડ કરી છે. તમે ખાંડની જગ્યાએ ગોળ પણ નાખી શકો છો. ત્યારબાદ અડધા લીંબુનો રસ એડ કરીશું.
અને જો તમારે ખાંડ ના નાખવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, તેની જગ્યાએ તમે સાકર પણ નાખી શકો છો. હવે આપણે મિક્સરને બંધ કરી બાઉલને તેને ક્રશ કરી લઈશું, એટલે આપણું જે જામુન શોટ છે એ તૈયાર થઈ ગયા. તમે જુઓ કેટલું ચીલ્ડ છે આ, એકદમ સરસ બરફ નાખ્યો હોવાથી એકદમ ચીલ્ડ તૈયાર થાય છે, અંદરથી પણ ધુમાડા નીકળે છે. તો આ રીતનું ઠંડુ ઠંડુ જ આને સર્વ કરવાનું છે, તો જ તેને પીવાની મજા આવશે. માર્કેટમાં જો તમે ક્યારેય જાંબુ શોટ પીવા ગયા હોય તો તમને ખબર હશે, એકદમ ચીલ્ડ સર્વ કરતા હોય છે અને આ રીતનું જ તે થીક હોય છે. તમને જો આટલું થીક ના ગમે તો થોડું પાણી એડ કરવાનું, પણ માર્કેટમાં જો તમે ક્યારેય પીવા ગયા હોય તો તમને ખબર હશે આ રીતનું થીક જ સર્વ કરવામાં આવે છે. હવે આપણે તેને સર્વ કરવા માટે એક પ્લેટની અંદર થોડું લાલ મરચું અને મીઠું એડ કરીશું. અહીંયા મેં સિંધવ મીઠું લીધું છે, પણ તમે રેગ્યુલર મીઠું પણ લઈ શકો છો. બંને વસ્તુ મિક્સ કરી દઈશું આ રીતે. અને તમારે જે ગ્લાસમાં સર્વ કરવાનું હોય જામુન શોટ એ ગ્લાસ લઈ તેને ધારી પર આ રીતે લીંબુ લગાવી લેવાનું, લીંબુનો રસ. અને જે મીઠું અને મરચું મિક્સ કરીને રાખ્યું છે તેની આ રીતે કોટ કરી લેવાના છે ગ્લાસને. એટલે જ્યારે તમે જામુન શોટ પીવો ત્યારે તેનો ટેસ્ટ તમને મોઢામાં આવશે અને ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. ઘણા લોકો એકલું મીઠું જ લગાવતા હોય છે અને ઘણા લોકો આ રીતે મીઠું અને મરચું બંને લગાવતા હોય છે. તમને જે રીતે ગમે એ રીતે તમે સર્વ કરી શકો છો. કંઈ લગાવ્યા વગર પણ તમે જામુન શોટ સર્વ કરી શકો છો. આ રીતે બંને ગ્લાસ રેડી કરી અને તેની અંદર એકદમ ઠંડા ઠંડા જામુન શોટ આપણે સર્વ કરવાના છે. તેનો કલર પણ એકદમ પરફેક્ટ આવ્યો છે ફ્રેન્ડ્સ, જોઈને જ તમને પીવાનું મન થઈ જાય એવા આ જામુન શોટ તૈયાર થયા છે. તો તમને અમારી આ જામુન શોટની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો અત્યારે માર્કેટમાં ભરપૂર જાંબુ મળે છે, તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જાંબુ ખાવાના ઘણા બધા ફાયદા છે ફ્રેન્ડ્સ. ઘણા બધા રોગમાં જાંબુ ખૂબ જ ફાયદાકારક હોય છે, તો જાંબુનો આપણે જેમ બને એમ વધારે ઉપયોગ કરવો જોઈએ. તો જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.